ભાવનગર શહેરમાં જે પચાસ ઈ બસો શરૂ કરવામાં આવી છે તેનાથી ભાવનગર શહેરની રોનક બદલાઈ છે. ભાવનગર શહેરમાં આ પીએમ ઈ બસો એ આકર્ષણનું કેન્દ્રબિંદુ છે. અત્યારે જ્યારે રસ્તાઓ ઉપરથી એ બસો નીકળે છે ત્યારે લોકો એ બસોને ખૂબ આનંદપૂર્વક નિહાળી રહ્યા છે. પણ એક પ્રશ્ન એવો હતો કે કેમ એ બસોમાં પૂરતો ટ્રાફિક નથી મળતો? કેટલીક બસો તો એવી હોય છે કે તેમાં માંડ બે ચાર મુસાફરો ટ્રાવેલિંગ કરતા હોય છે. એટલે ભાવનગર શહેરમાં સિટી બસની તાતી જરૂરિયાત હતી. એક સમયે વિટકોસ સિટી બસ એ ભાવનગર શહેરમાં ધમધમતી બસો હતી, પણ પછીનો સમયગાળો ખૂબ ખરાબ રહ્યો. એક સમય તો એવો હતો કે ઇતિહાસમાં ડબલ ડેકર બસ એ ભાવનગર શહેરમાં આકર્ષણનું કેન્દ્ર હતી, પણ વચ્ચેનો સમયગાળો ખૂબ ખરાબ રહ્યો. સિટી બસ સેવા એ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ખોડંગાયેલી હતી, પણ હવે એ ઈ બસો શરૂ કરીને ભાવનગર મહાનગરપાલિકાએ ભાવનગર શહેરની રોનક બદલી છે. આ બસો શરૂ રહેવી જોઈએ. પચાસ ઈ બસો શરૂ થઈ, પણ તેમાં કેટલીક ખામીઓ લોકોને જણાઈ છે. અમે ભાવનગર શહેરના જાગૃત નાગરિકો પાસે એવો એક મુદ્દો જાણવાનો પ્રયાસ કર્યો કે લોકોને કેવી તકલીફ પડે છે. તેમાં મિશ્ર પ્રતિભાવો છે. ખાસ કરીને લોકોની માંગણી એવી છે કે સરસ મજાનું ટાઈમ ટેબલ એ હોવું જોઈએ અને લોકો તેનાથી અવેર હોવા જોઈએ. અત્યારે સમયપત્રકની મર્યાદા એ સૌનો કોમન પ્રશ્ન છે. કેટલાક જાગૃત નાગરિકોએ પોતાને જે તકલીફ પડી છે એ પણ રજૂ કરી છે, પોતાના નામ સાથે તેમણે ખુલીને વાત કરી છે. પણ સૌની એક જ વાત છે કે ભાવનગર શહેરમાં આ બસો વધુ લાંબા સમય સુધી ચાલવી જોઈએ. ભાવનગર એરપોર્ટની જેવી સ્થિતિ છે કે બે ચાર છ મહિના મુંબઈ સુરતની ફ્લાઇટો શરૂ થાય, ફરી પાછી ફ્લાઇટો બંધ થઈ જાય, પૂનાની ફ્લાઇટ શરૂ થાય, પણ એવું આ સિટી બસ સેવાનું ન થાય. સૌની લાગણી અને માંગણી છે કે બસ લાંબા સમય સુધી ચાલતી રહે. અમારી પણ એવી ઈચ્છા અને આશા છે કે બસ લાંબા સમય સુધી ચાલતી રહેવી જોઈએ, પણ જે જે તકલીફો છે તે તંત્ર સાથે સાથે મળીને એ મુશ્કેલીઓ દૂર થાય તો ચોક્કસપણે આ ભાવનગર શહેરમાં દિલ્હી ચંદીગઢની જેમ ઈ બસો એ આકર્ષણનું કેન્દ્રબિંદુ છે. અજયભાઈ જોશી જણાવે છે કે વાત સાચી છે, થોડાક વધારે પ્રચારની જરૂર છે. ક્યાં ક્યાં સ્ટોપ, ક્યાં ક્યાં સમયે નિયમિત ક્યાંથી ક્યાં ઉપડે પહોંચે એવા સમાચારો પહોંચવા જોઈએ, નહીંતર બસ બંધ થઈ જશે. નરેન્દ્રભાઈ ત્રિવેદી કહે છે કે આ પબ્લિકને ખબર નથી ક્યાં ઊભી રહે ને ક્યાં જશે, ખબર પડશે ત્યારે બસ બંધ થઈ જશે. ગિરિરાજસિંહ ગોહિલ લખે છે કે કોળિયાકની બસ માટે પિસ્તાલીસ મિનિટ વાટ જોઈ પણ બસ મળી નહીં, એટલે એમની તકલીફ હતી.
સુલતાના મેઘાણી કહે છે કે હજુ પબ્લિકને ટાઈમ ટેબલની ખબર નથી, તેમજ કયા સ્ટેન્ડ પર બસ ઊભી રાખે છે તે ખ્યાલ આવતો નથી. યશપાલસિંહ ગોહિલે જણાવ્યું છે કે શાસક પક્ષના નેતાઓની પ્રબળ રાજકીય ઈચ્છાશક્તિ પણ હોવી જોઈશે. ઉપરાંત રિક્ષાવાળાની દાદાગીરી અને એમને સપોર્ટ કરનારા લોકો અને રાજકીય લોકોને પણ ખુલ્લા મીડિયાના માધ્યમથી પાડવા જરૂરી છે. ભાવનગરની જનતાએ પણ જાળવણી કરવી પડશે. પ્રવીણભાઈ સરવૈયા લખે છે કે આ બસ સાવ તકલાદી હોય એવું એમને લાગે છે. નીતિનભાઈ દવે લખે છે કે થોડો સમય લાગશે પણ પર્યાવરણ માટે આ શ્રેષ્ઠ સેવા છે, સરસ ચાલશે. ટીચર પૌરવભાઈ ભટ્ટ લખે છે કે તેમના સ્ટેન્ડ ટાઈમ ટેબલ, સોશિયલ મીડિયામાં ટાઈમ ટેબલ એવી બધી જાગૃતિ હોય તો આ ખરેખર ખૂબ સારી સર્વિસ છે અને ભાવનગરના લોકોને તેનો લાભ મળે. એસ એચ દેસાઈ લખે છે કે ભાવનગરનો વિસ્તાર મોટો થતો જાય છે, બસ બંધ થવાનો કોઈ સવાલ નથી. નીરજભાઈ પાઠકે લખ્યું છે કે પહેલાં તો બસને સ્ટાર્ટ કરતાં પહેલાં પ્રોપર હોમવર્ક કરવાની જરૂર હતી. ઉપરાંત તેમની વાત એવી પણ છે કે સિહોર, વાળુકડ એ બધી રૂટમાં ગીર્દી હોય છે, પ્રોપર ટાઈમ ટેબલ નથી. વિપુલ સરખેડી લખે છે કે ધીરજ રાખવાની જરૂર છે, અમદાવાદની મેટ્રોની જેમ પણ સરસ સુવિધા ચાલશે. અશ્વિનભાઈ પાલીવાલે પણ અમુક રૂટ ઓકવર્ડ ગોઠવ્યાનું.